નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં હશો, તાજા માજા હશો અને ભણવા માટે બેઠેલા હશો, રાઈટ? હા કે ના? એ આ પાડો, ભણવા માટે જ આપણે અહીંયા ભેગા થયા છીએ ને? ઓકે, ચાલો, તો આપણે અત્યારે 12મા ધોરણના 11મા ચેપ્ટરનો લાસ્ટ ટોપિક શરૂઆત કરીએ છીએ કે ભાઈ આપણે આટલી બધી મહેનત કરી, રાઈટ? ડીએનએ ભેગું કરી લીધું, ડીએનએને અલગ કરી લીધું, ડીએનએને વાહકની અંદર નાખી દીધું, વાહક વિશેની ઇન્ફોર્મેશન મેળવી લીધી, વાહકને જોડી દીધું ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએ સાથે, પછી યજમાન કોષમાં નાખવાની મેથડ સમજી ગયા, યજમાન કોષમાં નાખી પણ દીધું. હવે એ મારે નિપજ કઈ રીતે મેળવવી અને એની ડાઉનસ્ટ્રીમ પ્રોસેસ કઈ રીતે જોવી, તો એની માહિતી લેવાની છે, એટલે કે એને સમજવાનું છે. તો શરૂઆત કરીએ છીએ અહીંયાથી કે ભાઈ વિદેશી એટલે કે પરજાત જનીન જે મેં સજીવના શરીરની અંદર નાખ્યું છે, એટલે કે માઇક્રો ઓર્ગેનિઝમમાં નાખ્યું છે, એમાંથી આપણે એની જનીનની નિપજ કઈ રીતે મેળવવી. નિપજ એટલે શું? તો કે જનીન જે છે એ પ્રત્યાંકન અને શું કરશે? ભાષાંતર, રાઈટ? તો પ્રત્યાંકન અને ભાષાંતર દ્વારા કોઈ એક ચોક્કસ પ્રકારનું ઘટક બનશે, શરીરની અંદર બને, કોષ રસમાં બને કે કોષ રસની બહાર બને, એના આધારે આપણે એ પ્રક્રિયાને સમજતા હોઈએ છીએ. જ્યારે કોઈ વિદેશી ડીએનએના ખંડને ક્લોનિંગ વાહકમાં પ્રવેશ કરાવીને કોઈ પણ બેક્ટેરિયા, વનસ્પતિ કે પ્રાણી કોષમાં સ્થાનાંતરિત કરી વિદેશી ડીએનએનું તેમાં શું કરી દીધું? આપણે બહુગુણિત કરી દીધું, રાઈટ? આગળ મોટા ભાગે આ પુનઃ સંયોજિત એટલે આરડીએનએ ટેકનોલોજીનો ઉપયોગ કરી પ્રોટીન ઉત્પાદન આપણે લેતા હોઈએ છીએ, એટલે કે જનીનની નિપજ સ્વરૂપે આપણને કોને આપણે મેળવતા હોઈએ છીએ? તો કે પ્રોટીનને. અને ઇષ્ટતમ પરિસ્થિતિમાં વિદેશી ડીએનએ એ શું થવું જરૂરી છે? અભિવ્યક્ત થવું જરૂરી છે. એટલે એકવાર મેં માઇક્રો ઓર્ગેનિઝમની અંદર એટલે કે બેક્ટેરિયાની અંદર મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ મેં નાખી દીધું, ત્યાર પછી હવે અહીંયા એ શું આપવું જોઈએ? અભિવ્યક્તિ આપવું જોઈએ. અને અભિવ્યક્તિ આપણું જે ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએનો ટુકડો જે આમાં દાખલ કર્યો છે ને, એ પ્રત્યાંકન અને ભાષાંતર કરીને શું આપે? અભિવ્યક્તિ આપે. એની અભિવ્યક્તિનું મોટાભાગનું સ્વરૂપ કોણ હોય છે? પ્રોટીન હોય છે, રાઈટ? ત્યારબાદ આ પ્રોટીન જે અહીંયાથી પેદા થાય છે એનું પાયલટ સ્કેલ પર, પાયલોટ સ્કેલ શબ્દ બાયોલોજીની અંદર વપરાતો શબ્દ છે કે જ્યાં લેબોરેટરીના સ્તરે હું એ નિપજને પેદા કરીશ અને એનું પૃથ્થકરણ કરીશ કે મારે જે જોઈએ છે એ જ નિપજ મળે છે અને એ નિપજથી શું મનુષ્યના જીવનની અંદર ફાયદો થાય. ઉદાહરણ તરીકે દવા બની તો શું એ દવા જે છે મનુષ્યની અંદર અસર કરે છે કે નહીં, ક્લિયર થાય? એટલે લેબોરેટરીના સ્તરે ઉત્પાદન કરવામાં આવે અને ઉત્પાદન કર્યા પછી એ જે પ્રોડક્ટ છે એનું શુદ્ધિકરણ કરવામાં આવે, શુદ્ધિકરણ કર્યા પછી ચકાસણી કરવામાં આવે અને ત્યાર પછી આ ત્રણે ત્રણ પ્રોસેસની અંદર સક્સેસ ગયા પછી આપણે એનું લાર્જ સ્કેલ પર મોટા પાયે ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસની અંદર શું કરીએ છીએ? ઉત્પાદન કરીએ છીએ અને ઈચ્છિત પ્રોટીનનું નિષ્કર્ષણ કરીએ છીએ. ક્લિયર? અને ત્યાર પછી એને મેડિકલ સ્તરે અથવા તો કોઈ પ્રોડક્ટના સ્વરૂપમાં લોકો સુધી વહેંચીએ છીએ. પણ એના માટે બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. પહેલાં લેબોરેટરીના સ્તરે જોવું કે ભાઈ જે અભિવ્યક્તિ આવે છે, પ્રોટીન મળે છે, કેટલું મળે છે, કેટલા પ્રમાણમાં મળે છે, એ મળે છે તો એના મોટા સ્કેલ ઉપર ઉત્પાદન કરતાં પહેલાં લેબોરેટરીના સ્તરે ઉત્પાદન કેટલું થાય છે, ઉત્પાદન થઈ ગયા પછી કયા સ્વરૂપમાં મળે છે, એની માટે શુદ્ધિકરણમાં કેટલી પ્રોસેસ લાગે છે, શુદ્ધિકરણ કર્યા પછી જે દ્રવ્ય મળે એની ચકાસણી કરવાનું છે કે ભાઈ મનુષ્ય માટે કે કોઈ સજીવને ઉપયોગમાં લેવાના છે એના માટે ફાયદારૂપ છે કે નુકસાનરૂપ છે, અથવા તો ફાયદો આપી રહ્યું છે તો કેટલો આપી રહ્યું છે. ક્લિયર થઈ ગયું? એ સમજ્યા પછી, એના વિશે એક્સપેરિમેન્ટ કર્યા પછી આપણે એને ઇન્ડસ્ટ્રીયલ સ્કેલ પર એટલે કે લાર્જ સ્કેલ પર લઈ જઈએ છીએ, રાઈટ? અને પછી જુદી જુદી અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરી એનું શું કરીએ છીએ આપણે? શુદ્ધિકરણ કરીએ છીએ. એટલે એકવાર પ્રોડક્ટ બની જાય, પ્રોડક્ટનું શુદ્ધિકરણ થઈ જાય અને ત્યાર પછી આપણે એની શું કરીએ છીએ? ચકાસણી કરીએ છીએ. આગળ વધીએ આપણે, રાઈટ? તો આપણે મોટા પાયા ઉપર લેબોરેટરીના સ્તરે તો ધારો કે આપણે શું કરી દીધું? પ્રોડક્ટ મેળવી દીધી, એટલે કે નિપજ બની ગઈ. હવે નિપજને મોટા પાયે જો મારે બનાવવી છે, નિપજ શું કહેવાય કે લેબોરેટરીના સ્તરે ઉત્પાદન થઈ ગયું, એનું શુદ્ધિકરણ થઈ ગયું, એની ચકાસણી થઈ ગઈ, હવે એને મારે મોટા પાયે પેદા કરવું હોય તો કઈ રીતે કરાય, રાઈટ? લેબોરેટરીના સ્તરે તો આપણે નાનકડી અમથી પેટ્રી પ્લેટની અંદર પોષક દ્રવ્ય નાખીને બેક્ટેરિયાને ગ્રો કરીને નિપજ મેળવતા હતા. હવે મારે પોષક દ્રવ્ય આપણી જે ક્લાસરૂમ છે ને એવડે મોટા મોટા ટેન્ક લાવવાના છે, એમાં એટલું બધું પોષક દ્રવ્ય ભરવાનું છે, એમાં સૂક્ષ્મજીવને ગ્રો કરાવવાના. તમે વિચારો, એક દિવસમાં સૂક્ષ્મજીવ કેટલા બધા એવડી મોટી ટેન્કની અંદર જીવે, પોષક દ્રવ્ય ખાઈને કેટલી બધી નિપજ બનાવે. મારી વાત ક્લિયર? હવે આવા આપણી પાસે 100 ટેન્ક હોય તો બાપા સમજાય છે તમને? એટલે લાર્જ સ્કેલ પર મારે એ દ્રવ્યનું પ્રોડક્શન કરવાનું છે. કેવી રીતે સમજીએ આપણે? તો કોષોને સતત, રાઈટ, કયા કોષો? આરડીએનએ વાળા, એટલે જે જનીન પરિવર્તિત થયા છે એવા કોષોને સતત સંવર્ધન તંત્રમાં ગુણિત કરી શકાય. કોઈ પણ સૂક્ષ્મજીવને પોષક દ્રવ્યમાં મૂકો એટલે તમને ખબર છે વૃદ્ધિ બરાબર પ્રજનન, કેમ કે એક કોષ છે એટલે એકના બે, બેના ચાર, ચારના આઠ, તો આ મલ્ટિપ્લિકેશનની પ્રોસેસ તો પોષક દ્રવ્યના માધ્યમમાં ચાલતી રહે, એને ગુણિત કરી શકાય. અને વપરાયેલા માધ્યમને એક બાજુએથી બહાર કાઢવામાં આવે છે અને બીજી બાજુએથી તાજું માધ્યમ નાખવામાં આવે. વપરાયેલા માધ્યમને જ્યારે બહાર કાઢીએ તો એ બહાર જ્યારે કાઢો ત્યારે એમાં આપણી કોણ બનેલી હોય? નિપજ પણ બનેલી હોય છે. આથી કોષો પોતાની દેહધાર્મિક રીતે કેવા રહી શકે? સક્રિય રહી શકે અને ઝડપી વિસ્તારિત થઈ શકે. એટલે એકના બે, બેના ચાર, ચારના આઠ, અને હંમેશા માટે એ જે ટેન્કર છે, એ જે પાર્ટ છે એની અંદર બહારથી તાજું માધ્યમ આવે અને એક બાજુથી ઇનફ્લો, એક બાજુથી એક્ઝિટ ફ્લો. ઇનફ્લોમાં તાજું માધ્યમ આવતું રહે, એક્ઝિટ ફ્લોમાંથી આ દ્રવ્ય નીકળતું રહે, તો બેક્ટેરિયાને ત્યાં સતત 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 પોષક દ્રવ્ય મળવાને કારણે અને પોતાની દેહધાર્મિક ક્રિયા સક્રિય રીતે કરવાને કારણે સતત લોગ અને એક્સપોનેન્શિયલ ફેઝમાં રહે, એટલે સતત પોતાની વૃદ્ધિને બહુગુણિત કરતા રહે અને એ સ્તર એનું ત્યાં સતત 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 જળવાઈ રહે છે. અને આ પદ્ધતિ મોટા પાયે જૈવભાર ઉત્પાદન અને ઈચ્છિત પ્રોટીનના વધુ ઉત્પાદન માટે ઉપયોગી છે. અને આ માટે વ્યાપક સ્તરે આપણે કયો શબ્દ વાપરીએ છીએ? તો કે બાયોરિએક્ટર અથવા તો જૈવ ભઠ્ઠીનો ઉપયોગ કરવામાં આવે છે. હમણાં આપણે એનો ફોટોગ્રાફ પણ જોઈ લઈએ. કરવામાં આવે છે, જેમાં સંવર્ધનનો મોટી માત્રામાં 100થી 1000 લીટરનો ઉપયોગ કરી શકાય છે, રાઈટ? તમને અહીંયા એક ફોટોગ્રાફ દેખાડ્યો છે. આપણી ચોપડીમાં જુઓ, આવા બે ફોટોગ્રાફ છે. હું આ સ્લાઇડને અહીંયા પહેલા દેખાડી દઉં. જુઓ, અહીંયા આપણી ચોપડીના આધારે આ બે ફોટોગ્રાફ છે. આ બંનેને પહેલા સમજી લઈએ, રાઈટ? બંનેની અંદર એક ટેન્ક તમને દેખાય, દેખાય? બોલો હા કે ના? રાઈટ? એની અંદર તમને અહીંયા જે આ ઘટક દેખાય છે કોણ છે? તો કે પોષક દ્રવ્યનું માધ્યમ. પો શ ક, આમાં ખબર નહીં કેમ ધીમું લખાય છે. દ્રવ્ય, પેલું સ્લો મોશનમાં ન રાખો. પોષક દ્રવ્યનું માધ્યમ. એ હાલો, ખબર પડી ગઈ, હા કે ના? તો કે પોષક દ્રવ્યનું માધ્યમ. એવી રીતે અહીંયા પણ જો શબ્દ લખી દીધું સંવર્ધન માધ્યમ, રાઈટ? એક બાજુથી ઇનફ્લો છે, રાઈટ? એટલે એક બાજુથી સતત શું આવતું હોય? પોષક દ્રવ્ય આવતા રહેતા. ઉદાહરણ તરીકે જો અહીંયા દેખાડે છે કે ભાઈ એક બાજુથી સૂક્ષ્મ જીવ રહિત પર્યાવરણ માટે અહીંયા લખ્યું છે વરાળનો ફ્લો છે, રાઈટ? હવે તમે જુઓ, સૂક્ષ્મ જીવ રહિત હવા એ પણ અહીંયાથી શું કરવા પસાર કરવામાં છે. હવે અહીંયા જ્યારે હવા પસાર કરવામાં આવે, શું કામ? જો અહીંયા બેક્ટેરિયા હોય, સૂક્ષ્મ જીવ હોય, જારક પ્રકારના હોય, તો તેને હવા દ્વારા શું મળી જશે? આખા માધ્યમમાં ઓક્સિજન ફેલાય છે. બીજી વસ્તુ, તમે અહીંયા ધ્યાનથી જુઓ તો સંવર્ધન માધ્યમમાં ચપટા ફલકવાળું પ્રેરક, એને એજિટેટર કહેવાય, કે જે માધ્યમને સતત હલાવ્યા રાખે, જેના કારણે પોષક દ્રવ્યનું માધ્યમ શું થતું જાય? એક પ્રમાણસર ભળતું જાય અને એમાં બેક્ટેરિયા પણ છે એ આરામથી શું કરી શકે? રહી શકે, રાઈટ? હવે આની અંદર એક બાજુથી શું દેખાડવાનું હોય? ઇનફ્લો. ઇનફ્લો એટલે કે તાજું પોષક દ્રવ્યનું માધ્યમ આવે અને એક બાજુથી એક્ઝિટ હોય. ઉદાહરણ તરીકે અહીંયાથી, રાઈટ? અહીંયાથી એનો કોણ હોય? એક્ઝિટ ફ્લો હોય, એટલે કે અહીંયાથી પોષક દ્રવ્યનું માધ્યમ આવે અને વપરાયેલું માધ્યમ અહીંયાથી શું થાય? ઈ ફોર એક્ઝિટ, એટલે અહીંયાથી બહાર નીકળતું જાય, રાઈટ? ઉપર ફીડ તોડનાર એક પ્લવક ઘટક લખેલું છે. બીજું અહીંયા તમે જુઓ, રાસાયણિક પ્રક્રિયાને, જૈવ રાસાયણિક પ્રક્રિયાને મેન્ટેન કરવા માટે પીએચ નિયંત્રણ, ચોક્કસ એસિડ બેઝનું જે પ્રમાણ છે ઓપ્ટિમમ, બેક્ટેરિયાને ઓપ્ટિમમ લેવલે સક્રિય રાખવા માટે એનું પણ શું કરવું પડે? નિયંત્રણ કરવું પડતું હોય છે. ક્લિયર થઈ ગયું તમને, હા કે ના? તો એક ઇનફ્લો, એક એક્ઝિટ ફ્લો અને મોટી એવી ટેન્કમાં સતત પોષક દ્રવ્ય બનતું રહે, અરે સોરી, સતત બેક્ટેરિયાનું માધ્યમ જે છે એ સતત પોષક દ્રવ્યને ખાતું રહે, પોતાની નિપજ બનાવતું રહે અને આ નિપજ જે છે એ અલગ નીકળતી રહે. ત્યાર પછી આપણે જ્યાં નિપજ છે એનું શુદ્ધિકરણ કરવાનું છે, પ્રોટીન અથવા તો જે આપણી નિપજ છે અલગ કરવાની છે. અને નિપજ આપણી અલગ થઈ ગયા પછી શું કરવાનું છે? આ નિપજ જે આપણી અલગ થઈ જાય ત્યાર પછી શું કરવાનું? તો કે એની ચકાસણી કરવાની અને પછી એ પ્રોડક્ટને આપણે માર્કેટાઇઝ કરી શકીએ છીએ. એવી જ રીતે તમે અહીંયા જોઈ લો, તો હવે અહીંયા છે ને સ્પર્જ મેથડ છે. સ્પર્જ મેથડ એટલે શું? તો કે નીચેના ભાગમાં એક નાનકડા અમથા આવા છિદ્ર હોય, જેમાંથી પ્રેશરાઇઝ કરીને હવાને દાખલ કરવામાં આવે છે. એટલે આખું માધ્યમ જે છે એની અંદર શું થશે? હવા જવાને કારણે એજિટેશન વધશે અને એજિટેશનને કારણે જો જારક પ્રકારના બેક્ટેરિયા હોય તો એને અહીંયા શું મળી જશે? ઓક્સિજનની પ્રાપ્તિ થઈ જશે. ક્લિયર? તો પરપોટાને અસરકારક રીતે ઓક્સિજન સ્થળાંતરના ક્ષેત્રમાં શું કરી દે? વધારો કરી દે. પોષક દ્રવ્યનું માધ્યમ છે અને આ તમને દેખાય છે અહીંયા કેવી રીતે ફલકવાળું પ્રેરક હતું, એવી રીતે અહીંયા પ્રેરક છે જે એજિટેશન કર્યા રાખશે. ચાલો ક્લિયર થઈ જાય. પહેલું સરળ સ્ટીરેટ ટેન્ક, આ સ્ટીયરર, સ્ટીયરર એટલે હલાવણ. ઉદાહરણ તરીકે પેલી ખબર છે છાશ હોય, છાશને વલોણું કરે ત્યારે સ્ટીયરર હોય. આપણી પાસે ઘરે પેલું મશીન હોય કરીને પેલું છાશ બનાવવા માટે, બસ એવી જ રીતનું આ સ્ટીયરર કહેવાય. ક્લિયર? તો બાયોરિએક્ટર દેખાડ્યું. બીજું સ્પર્જ સ્ટીયરેટ, સ્પર્જ એટલે કે પેલા પરપોટાવાળું સ્ટીયરેટ બાયોરિએક્ટર છે, જેના દ્વારા સૂક્ષ્મજીવ રહિત હવાના પરપોટાઓનો પ્રવેશ કરાવવામાં આવે છે. ચાલો ક્લિયર. હવે આપણે ઉપરની સ્લાઇડમાં જઈએ અને આને સમજીએ. મેં અહીંયા પહેલાં આ ફોટો મૂક્યો છે. ઓકે, વિદેશી અથવા તો પરજાજનીની નિપજ મેળવવી એના માટે શું? તો કે અહીંયા જૈવ ભઠ્ઠી એ એક વાસણ સમાન હોય છે, જેમાં સૂક્ષ્મ વનસ્પતિ, પ્રાણી કે માનવ કોષોનો ઉપયોગ કરી કાચા સામાનને જૈવ સ્વરૂપે વિશિષ્ટ નિપજો મેળવવા માટે વ્યક્તિગત ઉત્સેચકો અથવા તો વિશિષ્ટ નિપજો વગેરે મેળવવા માટે પરિવર્તિત કરી શકાય છે. બહુ ઇમ્પોર્ટન્ટ વાત લખી. જૈવ ભઠ્ઠી એટલે એક બહુ મોટું વાસણ છે, જેમાં સૂક્ષ્મ વનસ્પતિ, પ્રાણી કે માનવ કોષોનો ઉપયોગ કરીને આપણે કાચો સામાન જૈવ સ્વરૂપે મૂકવામાં આવે. કાચો સામાન એટલે શું? પોષક દ્રવ્યનું માધ્યમ, રાઈટ, મૂકવામાં કે જેમાં આપણે કોને નાખીએ છીએ? આરડીએનએ અથવા તો પરિવર્તિત થયેલા જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમને નાખીએ છીએ, કે જેમાંથી આપણને વિશિષ્ટ નિપજ કે વ્યક્તિગત ઉત્સેચકો શું કરી શકાય છે? મેળવી શકાય છે. ક્લિયર છે? હા કે ના? સમજાય? આને બીજી રીતે પણ સમજીએ આપણે. શું છે કે ભાઈ કોઈ સૂક્ષ્મ વનસ્પતિ, પ્રાણી કે માનવના કોષો એને આપણે શું કરીએ? પરિવર્તિત કરીએ. શું મેળવવા માટે? વિશિષ્ટ નિપજ કે વ્યક્તિગત ઉત્સેચકો મેળવવા માટે. પણ ખાસ કરીને આપણે અહીંયા સૂક્ષ્મજીવનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ચાલો ક્લિયર, અહીંયા સુધીની વાત સમજાણી તમને? એનો મતલબ કે આ પોષક દ્રવ્યનું માધ્યમ, એક બાજુથી ઇનફ્લો, એક બાજુથી એક્ઝિટનો ફ્લો, રાઈટ? પોષક દ્રવ્યનું માધ્યમ સતત અહીંયા તાજું રહે અને આમાં આપણે કોને મૂકી દઈએ છીએ? સૂક્ષ્મજીવોને મૂકી દઈએ છીએ અને સૂક્ષ્મજીવો સતત ગ્રોથ કરશે અને જ્યારે એક્ઝિટ થાય ત્યારે અહીંયા આપણને પોતાની શું આપશે? નિપજ આપશે. ક્લિયર? જેની આપણે શું કરીશું? શુદ્ધિકરણ કરીશું અને ચકાસણી કરીશું. કેવી રીતે આગળ જોઈએ આપણે. ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ. વિદેશી જનીનની નિપજ મેળવવા માટે જૈવ ભઠ્ઠી માટેની ઇષ્ટતમ પરિસ્થિતિ કઈ? Very very important question, important છે, યાદ રાખજો. 3 સ્ટાર ક્વેશ્ચન બની જાય. કઈ કઈ વસ્તુ જોઈએ? તાપમાન જોઈએ, પીએચ જોઈએ, પ્રક્રિયાર્થી જોઈએ, ક્ષાર, વિટામિન અને ઓક્સિજન જેવી આવશ્યક સ્થિતિ પૂરી પાડવામાં આવે છે. મેં તમને કીધું ને, સ્પર્શ દ્વારા ઓક્સિજન આપવામાં આવે, તો આ બધી વસ્તુનું આપણે ઇષ્ટતમ પરિસ્થિતિમાં ધ્યાન રાખવું પડશે. એટલે જે વસ્તુ જરૂરી છે ગ્રો કરવા માટે, રાઈટ, એ બધી વસ્તુનું ધ્યાન આપણે રાખવું પડશે. જો પીએચ આગળ પાછળ થઈ જશે, પીએચ મેન્ટેન નહીં થાય તો બેક્ટેરિયા પોતાની ઇષ્ટતમ પરિસ્થિતિમાં કામ, અહીંયા મશીનથી કામ લેવાનું જ નથી બોસ, આપણે સજીવ ઉપર કામ કરીએ છીએ અને સજીવ ઉપર કામ કરીએ ત્યારે 11મા ધોરણના 9મા ચેપ્ટરમાં આપણે ભણી ગયા હતા કે ભાઈ પીએચ અને તાપમાન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ઘણા બધા ઉત્સેચકોની સક્રિયતા માટે. તો અહીંયા બેક્ટેરિયા જે જનીન પરિવર્તિત થયા છે એના માટે પણ આ સેમ વસ્તુ લાગુ પડે. એટલે તાપમાન, પીએચ, પ્રક્રિયાથી ક્ષાર, વિટામિન અને ઓક્સિજન જેવી આવશ્યક સ્થિતિને પૂરી પાડવામાં આવે છે. ચાલો ક્લિયર. એના સિવાય મેં તમને આ બંને સરળ સ્ટીયર્ડ અને સ્પર્જ સ્ટીયર્ડ સમજાવી દીધા. આગળ વધીએ છીએ. હવે અહીંયા શું કહે છે? મિશ્રક એટલે સ્ટીયર્ડ એટલે આ ભાગ જે ફરે છે, રાઈટ. ટેન્ક સામાન્ય રીતે નળાકાર રિએક્ટરની અંદર દ્રવ્યના મિશ્રણમાં સહાયતા પ્રાપ્ત કરે, જેનાથી O2ની પણ સપ્લાય કરે અને આ સમયાંતરે પરપોટા સ્વરૂપે બાયોરિએક્ટરમાં મોકલવામાં આવે, રાઈટ. અને એ કેવા હોય? સૂક્ષ્મ જીવ રહિત હવાને પસાર કરવામાં આવે, રાઈટ, સમયાંતરે, જેના કારણે એની અંદર ઓક્સિજનનું મિક્સિંગ પણ માધ્યમમાં થતું રહે, મોકલવામાં આવે. રિએક્ટરમાં આંદોલક એટલે એજિટેટર તંત્ર, ઓક્સિજનનું વિતરણ તંત્ર, ફીણને તોડવા માટેની વાત લખેલી છે, રાઈટ, તો એનું ફીણને તોડવા માટેનું તંત્ર, તાપમાન અને પીએચને નિયંત્રણ કરવા માટેનો ભાગ અને પ્રતિચયન પ્રગાર એટલે સેમ્પલિંગ પોર્ટ દ્વારા થોડી માત્રામાં ચકાસી શકાય છે. હવે આની એક વાત કરીએ તો સેમ્પલિંગ પોર્ટ એટલે શું? તો ઇન્ડસ્ટ્રીમાં કામ કરતો કોઈ વ્યક્તિ છે, ધારો કે આની પહેલી બેચ લે છે, રાઈટ. પહેલી બેચ એટલે શું? તો કે સવારમાં આવ્યો ભાઈ અને આની ફર્સ્ટ બેચ તૈયાર કરે. ફર્સ્ટ બેચ તૈયાર કરવી એટલે શું? તો કે આની અંદર તાજું પોષક દ્રવ્યનું માધ્યમને બેક્ટેરિયા અને આ બધી જ પરિસ્થિતિ જે આપવાની હતી ઇષ્ટતમ આપી દીધી અને આને મિક્સિંગ કરવાનું ચાલુ કરે છે. આફ્ટર સમ ટાઈમ જ્યારે અહીંયાથી પહેલી પ્રોડક્ટ નીકળશે અને અહીંયાથી નવું માધ્યમ આવશે, તો આ જે પહેલી પ્રોડક્ટ નીકળીને એ પ્રોડક્ટની એને શું કરવાની છે? ચકાસણી કરવાની છે. શું કરવાની છે બાળમિત્રો? ચકાસણી કરવાની છે. એટલે થોડી માત્રામાં આમાંથી દ્રવ્ય, આમાંથી જરી ગમતું દ્રવ્ય લેશે, એમાં પ્રોડક્ટ બની કે નહીં, કેટલી બની, અથવા તો એની અંદર માત્રા બને છે કે નહીં, એની ચકાસણી કરશે, રાઈટ. જેવી બીજી બેચ ચાલુ થશે એટલે ફરીથી એની પ્રોડક્ટની ચકાસણી કરશે. એટલે જેટલી બેચ બનતી જશે એટલી જ વખત એના પ્રોડક્ટની શું કરવાની છે? થોડી થોડી માત્રામાં સેમ્પલ લેવા પડશે અને ચકાસવા પડશે કે જે પ્રોડક્ટ છે એ નિયંત્રિત માત્રામાં બને છે કે નહીં, રાઈટ. અને એના આધારે એ તાપમાનમાં, પીએચમાં, એની અંદર ભણતા આવતા પોષક દ્રવ્યની અંદર શું કરશે? વધારો ઘટાડો કરશે અને પોતાની બેચને એટલે કે પોતાની પ્રક્રિયાને મેન્ટેન કરશે. ચાલો વાત ક્લિયર થઈ ગઈ, સમજાય છે તમને? હા કે ના? હવે અહીંયા લખ્યું છે અનુપ્રવાહિત પ્રક્રિયા, રાઈટ. સમજીએ, અનુપ્રવાહિત પ્રક્રિયા એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ઇન્ડસ્ટ્રી લેવલે. તમારામાંથી ઘણા લોકો રિસર્ચર બનવા માંગતા હોય અને ઇન્ડસ્ટ્રીયલ બાયોટેકનોલોજીમાં જવા માંગતા હોય તો આ ડાઉનસ્ટ્રીમ પ્રોસેસ એમના માટે બહુ લાભદાયી અને બહુ ફાયદારૂપ છે જાણવા માટે. કેમ? કેમ કે તમને ખબર છે જે પ્રોડક્ટ મળે છે એ ઘણી બધી અલગ અલગ રીતે મળતી હોય. હું તમને ઉદાહરણ તરીકે સમજાવું, આપણા શરીરમાંથી નીકળતો પરસેવો એ પણ એક પ્રોડક્ટ છે, વેસ્ટ પ્રોડક્ટ છે. તો એ તરત શરીરની બહાર દેખાય આપણને. આંખમાંથી નીકળતા આ આંસુ, it's a product જે શરીરની બહાર.
લાળ ગ્રંથિમાંથી નીકળતી લાળ જે કેવી છે? પ્રોડક્ટ શરીરની બહાર, સમજાય છે? તો એવા પ્રોડક્ટ, એટલે કે ધારો કે હું બેક્ટેરિયાની વાત કરું, ઉદાહરણ તરીકે આ કોઈ સૂક્ષ્મજીવ છે, તો આ સૂક્ષ્મજીવ એવો સૂક્ષ્મજીવ કે જે પ્રોડક્ટ પેદા કરે છે, એ પ્રોડક્ટ પોતાના શરીરની બહાર નાખી દે છે. ખ્યાલ આવે? તો પોતાના શરીરની બહાર આવી રીતે પ્રોડક્ટ જો એ નાખી દેતો હોય તો સૌથી સરળ રીતે આપણે આનું શુદ્ધિકરણ કરી શકીએ. એટલે બધું દ્રવ્ય લઈ લીધું, ફિલ્ટર કરી દીધું, બેક્ટેરિયાને બેક્ટેરિયા બધું દૂર કરી દીધું, મારી પાસે તૈયાર શું મળી જશે? પ્રોડક્ટ. કેમ કે એણે તો પોતાના શરીરની બહાર ફેંકી દીધી. આ પહેલો સિનેરિયો. બીજો સિનેરિયો એવું બની શકે કે આ સૂક્ષ્મજીવ એણે અહીંયા પોતે ઈચ્છિત લક્ષણો ધરાવતા જનીનના કારણે પ્રોડક્ટ બનાવી, પણ એ પ્રોડક્ટ એણે ક્યાં બનાવી? તો કે કોષ રસની અંદર, મતલબ એણે બહાર પ્રોડક્ટ કાઢી નથી. તો શું કરવું પડશે? બધા જ બેક્ટેરિયા પોષક દ્રવ્યનું માધ્યમ જે બહાર નીકળેલું છે નિપજ સ્વરૂપે બધાને લેવા પડશે, બધા બેક્ટેરિયાને મારવા પડશે, તોડવા પડશે, ફાડવા પડશે અને એમાંથી એને શુદ્ધ કરીને શું કરવું પડે? પ્રોડક્ટ. તો આના કરતાં આ પ્રોસેસ થોડીક કેવી થઈ જશે? અઘરી થઈ જશે. એટલે વધારે પ્રયાસ કરવો પડશે, વધારે મહેનત કરવી પડશે, ડબલ ફિલ્ટર કરવું પડશે, ત્યારે આપણે લઈ શકશું. ત્રીજી પ્રોસેસ, ઉદાહરણ તરીકે મારી પાસે આ શું કહેવાય બેક્ટેરિયા છે, એણે કોષ રસમાં પ્રોડક્ટ બનાવી, પણ આ જે પ્રોડક્ટ છે એ ઇન્ક્લુઝન બોડીના સ્વરૂપમાં છે, મતલબ એ કોઈ બીજા ઘટક સાથે જોડાયેલી છે. ખ્યાલ આવે છે? હા કે ના? અને આ સૌથી અઘરામાં અઘરી ડાઉનસ્ટ્રીમ પ્રોસેસ કહેવાય. કેમ? કેમ કે આમાં પ્રોડક્ટ ડાયરેક્ટ રોકડી ચોખ્ખી નથી મળતી, આ એ અને બીની જેમ. આની અંદર શું થશે કે મારે આ પ્રોસેસમાં બધા જ પોષક દ્રવ્યોનું માધ્યમ બેક્ટેરિયાવાળું કાઢવાનું, બેક્ટેરિયાને મારવાના, એમાંથી આ કોષરસના ઘટકોને અલગ કરવાના અને એમાંથી આ પ્રોડક્ટને અલગ કરવાની કે જે પ્રોડક્ટ કોની સાથે જોડાયેલી છે, અન્ય કોઈ ઘટક સાથે જોડાયેલી છે, રાઈટ? અને આ જે અન્ય ઘટક જોડાયેલો છે એ અન્ય ઘટકને અલગ કરવાનો અને ત્યાર પછી એમાંથી કોને અલગ કરવાની? તો કે પ્રોડક્ટને અલગ કરવાની. એટલે આ હું તમને જેટલું સમજાવું છું એટલું ઇઝી નથી હોતું, બહુ લાંબી પ્રોસેસ થઈ જાય અને એના કારણે જે તે નિપજ છે એની પ્રાઇઝ ઉપર પણ અસર પડે, કેમ કે આની અંદર ખર્ચો વધારે લાગશે તો જે પ્રોડક્ટ છે એની જે પ્રોસેસ છે એ કરવામાં વધારે માનવબળ લાગશે, વધારે ટેકનોલોજીનો ઉપયોગ લાગશે, વધારે સમય લાગશે. એટલે આ પ્રોડક્ટ જે છે એની ઉપર, રાઈટ, રૂપીઝનું પ્રમાણ પણ વધી જશે, રાઈટ? એટલે આ બહુ મોંઘી મળશે. જ્યારે આવી પ્રોડક્ટ હોય એ આપણને રૂપીઝની બાબતમાં કેવી પડતી હોય? સરળ અને આસાન પ્રોડક્ટ હોય, જ્યારે આ મોડરેટ પડતી હોય છે. હવે આ ત્રણે ત્રણ વસ્તુને આપણે ડાઉનસ્ટ્રીમ પ્રોસેસ દ્વારા સમજવાની છે. એટલે કે જૈવ સંશ્લેષિત તબક્કો પૂર્ણ થયા બાદ નિપજોને બજારમાં માર્કેટિંગ માટે મોકલતા પહેલા એના ઉપર શૃંખલામય પ્રક્રિયાઓમાંથી પસાર કરાય છે. નિપજોને શું કરવી પડે? અલગ કરવી પડે. દેખાય તમને? અલગ અને શું કરવાની છે? શુદ્ધ કરવાની છે. જેવી પ્રક્રિયાઓને સામૂહિક રીતે શું કહેવામાં આવે? એટલે નિપજ આપણને એકવાર જૈવભઠ્ઠીમાંથી મળી ગયા પછી એનું અલગીકરણ, અને શુદ્ધિકરણની પ્રોસેસને અનુપ્રવાહિત પ્રક્રિયા કહેવાય છે. નિપજને યોગ્ય પરિરક્ષકોથી પરિરક્ષિત પણ બનાવાય છે. અને ચિકિત્સીય પરીક્ષણમાં ચીવટપૂર્વક, ચિકિત્સીય પરીક્ષણ એટલે શું? નિપજ મળી કે નહીં, પ્રત્યેક નિપજને ચેક કરવામાં આવે, રાઈટ? શરૂઆતમાં જે દવા બનશે, શરૂઆતમાં જે પ્રોટીન બનશે, એને પહેલાં બેક્ટેરિયા, ત્યાર પછી અન્ય પ્રાણીઓ પર, રાઈટ, અને ત્યાર પછી મનુષ્ય પર એક્સપેરિમેન્ટ બેઝ ઉપર કામ કરવામાં આવે. અને એ કામ થઈ ગયા પછી એની અંદર પોઝિટિવ અસર આવ્યા પછી એને અપ્રૂવ મળે અને અપ્રૂવ મળ્યા પછી એને માર્કેટમાં માર્કેટાઇઝ કરી શકાય છે, રાઈટ? એટલે પ્રતિ વખતે એનું શું કરવું પડશે? ક્વોલિટી ચેક કરવું પડશે. એટલે ચિકિત્સીય પરીક્ષણમાં ચીવટપૂર્વક અભ્યાસ કરવો આવશ્યક છે. ત્યાર પછી એ પ્રોડક્ટને અપ્રૂવ મળે છે અને એ અપ્રૂવ મળ્યા પછી આપણે એને માર્કેટાઇઝ કરી શકીએ છીએ. અને અનુપ્રવાહિત પ્રક્રિયામાં અને ગુણવત્તા નિયંત્રણની ચકાસણી કર્યા પછી નિપજોને આપણે અલગ અલગ કરીને એનું વ્યવસ્થિત રીતે માર્કેટાઇઝ કરીને લોકો સુધી પહોંચાડીએ છીએ અને મનુષ્યના જીવનની અંદર સુખાકારીને લાવીએ છીએ. ચાલો મિત્રો, ક્લિયર થઈ ગયું? અહીંયા તમને બહુ મોટું thank you, right? અહીંયા આપણે આ ચેપ્ટરને પૂર્ણ કરીએ છીએ. બધા મારી સાથે બોલી શકો છો, સત્યનારાયણ ભગવાનની જય. પણ આ ચેપ્ટર પૂરું થયું છે, બાયોટેકનોલોજીનો પોર્શન નથી પૂરો થયો. અહીંયા આપણે એક આખી ક્રિયાવિધિને સમજ્યા કે યસ, મારી પાસે હવે જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ છે, તો અત્યાર સુધીમાં આવા કેટલા જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવ્યા? જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવવા સારા કે નહીં? જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવ્યા છે તેમાંથી અત્યાર સુધીમાં આપણે કઈ કઈ પ્રોડક્ટ લીધી છે? મનુષ્યના જીવનમાં કયો લાભદાયક છે, કેવી રીતે લાભદાયી છે? બસ એને સમજવા માટે આપણે એના પ્રયોજનો સમજવા પડશે અને એટલા માટે બન્યા રહો મારી સાથે. આપણે હવે 11th chapter પૂરું કરીને 12th ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, રાઈટ? ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે સૌને જય સ્વામિનારાયણ. કાલે વહેલા વહેલા મળશું.